નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના હવામાન કેન્દ્ર દ્વારા આજે અને આવતીકાલે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની આગાહી કરી છે. ગાજવીજ અને પવનની ગતિ પણ વરસાદી માહોલ દરમિયાન રહે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. નોંધનીય છે કે આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતાઓ વિવિધ એજન્સીઓએ અને હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાનમાં પલટો આવતા 2 દિવસથી કચ્છ, દાહોદ, અમરેલી, બનાસકાંઠા સહિતના ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો ઘેવાઈ જવાના કારણે ભર બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવી જાય છે અને વરસાદ નોંધાઈ રહ્યો છે. દાહોદમાં 2 દિવસ પહેલા આકરી ગરમી વચ્ચે વરસાદ સાથે કરા પણ પડ્યા હતા. હવે સોમવારે હવામાન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જ્યારે તારીખ 15 એપ્રિલના રોજ હળવા વરસાદની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની શક્યતાઓ હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે, જેમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ગતિ સાથે પવન ફૂંકાવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. રાજ્યમાં આજે અને આવતીકાલે 2 દિવસ એવી પરિસ્થિતિ રહેવાની શક્યતાઓ છે. આજે રાજ્યના ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં વરસાદ થવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરતમાં પણ હળવા વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તારીખ 16 એપ્રિલના રોજ બનાસકાંઠા, ભરૂચ, સુરત સહિત ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને કચ્છમાં વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.